મિત્રો, બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો અહીંયા હું આવી ગયો છું બીમા શક્તિ ઉપર. તો ચાલો ભાઈ, ફટાફટ ગન લઈ લઈએ અને પછી અહીંયા બંદા ઉતરા છે એને મારીએ. ભાઈ, એક નંબર ઉપર ફૂટ સ્ટેપ આવે છે ભાઈ, આ ઘરની અંદર બંદો છે. ચાલો ભાઈ, ફટાફટ જઈ બંદોને મારવા. આવ્યો આવ્યો આ બંદો. અરે ભાઈ, એક નંબર અહીંયા પતાવી દીધો ભાઈ, બેવડો વાળી દીધો. આપણે પૂરો કરી દઈએ આને. હાલો ભાઈ, આગળ વધીએ ભાઈ ફટાફટ. અહીંયા બીજા બંદાને ગોતીએ ભાઈ. અહીંયા હજી એક માણસ ઉતરો તો કાંઈ ગયો ભાઈ. ચાલો ભાઈ, તો ચાલો ભાઈ, અહીંયા ફટાફટ આ રહી એક શોર્ટ રેન્જની ગન મળી ગઈ છે થોમ્સન, અને લઈ લીધી. અરે ભાઈ, મસ્ત હાલે છે. ચાલો ભાઈ, આ રહ્યો ઉપર ઉપર જ બંદો છે, ડબલ વિક્ટર છે ભાઈ બંદાની હાથમાં. હાલે બોડી બોડી ભાઈ, ક્યાં જાશો એને કંઈ. અને આ ગયો ભાઈ, બેવડો વાળી દીધો ભાઈ અને અહીંયા પૂરો કરી દીધો. હાલો ભાઈ, પહેલી કિલ થઈ ગઈ છે અહીંયા. હાલો ભાઈ, નીકળીએ અહીંયાથી. હાલો ભાઈ, અહીંયા ફટાફટ લૂંટ કરી દઈએ ભાઈ, જે ગોળી બોળી આપણને એમો ને જે જોતું હોય આપણે આપણે બીઝોન લઈ લીધી છે. હાલો ભાઈ, બીમા શક્તિથી અહીંયા બધું લઈ લીધું છે ભાઈ, ગન બન. અહીંયા અમે કોઈ બંદો છે ભાઈ, ઓફલાઈન વયો ગયો લાગે છે, કંઈ હલન ચલન તો નથી કરતો ભાઈ. આને ભાઈ પૂરો કરી દઈએ ભાઈ, ફ્રીની કિલ અહીંયા ભાઈ. હાલો ભાઈ, ફ્રીની કિલ મળી ગઈ અહીંયા. હાલો ભાઈ, આગળ વધીએ હવે. અહીંયા આપણા બે કિલ થઈ ગયા છે. તો ભાઈ ચાલો ભાઈ, આગળ વધીએ. અરે ગાડીવાળો આવી ગયો ભાઈ, બે જણા છે અહીંયા, બે જણા છે. આને મારો એક બોડી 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 બોડી. ભાઈ આ જો ડાઉન અને આ બીજાનો વારો ભાઈ. આ મારા વાર કલેજા અને આ ડાઉન ભાઈ. હાલો ભાઈ, ગયા બંને ડાઉન અહીંયા. અને પૂરો કરો ભાઈ, આખે આખા ફિનિશ કરો. ચાલો ભાઈ, આ ગયો. અહીંયા વાંહે એક ઓર બંદો છે, હજી એક છે ભાઈ, કાંઈ ગયો. અરે ભાગે છે હાલો, એ ભાગમાં, એ ભાગમાં એને કઈ આ પીક ઉપર જાય છે. હાલો હાલો ભાઈ, એની વાંહે જાય ભાઈ ફટાફટ. ચાલો ભાઈ, અહીંયા ભાઈ ફટાફટ લૂંટ કરી લઈએ, અહીંયા થોડી ઘણી મળે. હાલો ભાઈ, ડબલ એક્ટિવ સ્કિલ મળી ગઈ છે આપણને. અહીંયાથી થોડો એમો લઈ લઈએ ભાઈ. ચાલો ભાઈ, અહીંયા એમો લઈ લીધા છે આપણે. હવે પીક ઉપર જઈએ આપણે. ચાલો ભાઈ, ફટાફટ ભાઈ જોઈ લઈએ ભાઈ, કોઈ બંદો તો નથી ને ભાઈ. અહીંયા જોઈ લઈએ ભાઈ, આ સ્કેનર પર મારી હા છે ભાઈ, બંદા છે ભાઈ, ઉપર જ છે, ઉપર છે બંદા. આ બે બંદા આવે છે ભાઈ. આય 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 ઓય ઓય ભાઈ, અરે હા બોડી બોડી, અરે અરે આવે ભાઈ, રશ કરવા આવે છે. આય મારા કલેજા, આય આ લે ડાઉન ભાઈ, એક ડાઉન. આ બીજાનો વારો, આ લે મારા કલેજા, લેતો જાય એને ભાઈ. હાલો બે ના ફિનિશ ભાઈ અહીંયા. ચાલો ભાઈ, છ કિલ થઈ ગઈ છે અહીંયા આપણી. અહીંયા હજી એક એના ટીમમેટ છે ભાઈ, એક બંદો છે, આ ઝાડ આટા મારે છે ભાઈ. હા હો ભાઈ, આ ગ્લોવરની ભાઈ અંટાણો છે ભાઈ. ફટાફટ હવે ઘણા બંદા છે અહીંયા ભાઈ, બે ત્રણ બંદા છે હજી. એક ગ્રેનેડ નાખો અહીંયા, આઈસવાળો બોમ્બ ભાઈ વયો ગયો અહીંયાથી, છે નહીં ગો ગ્લોવરની પાછળ વયો ગયો. ચલો ભાઈ, અરે નહીં નહીં ગયો નથી ભાઈ, હંતાઈને મારે સાળો.
ને કે હંતામાં હંતામાં આ બે જણા આવ્યા, બે જણા આવ્યા. આમ અલા ભાઈ બહુ ડેમેજ દીધું ભાઈ. ફટાફટ હીલ કરો ભાઈ, આ રશ કરી પેલા. ચલો ભાઈ હીલ થઈ ગયા છે. આવ્યો ઝાડ, આવ્યો ઝાડ, આવ્યું આવ્યું કલેજા આય મોરે મોરો એનો આવ્યો, એને કઈ આ લે લેતો જા એને કઈ. આ ડાઉન ભાઈ, અને અહીંયા પૂરો કરી દીધો. હાલો ભાઈ સાત કિલ થઈ ગયા છે. હાલો ભાઈ ફટાફટ હીલ કરીને આગળ વધીએ. ચાલો ભાઈ ચાલો. અરે બંધો બંધો ભાઈ, ફૂટ સ્ટેપ આવ્યા બંદાના. આયરો આ લે લે એટલે હંતામાં હંતામાં એનો મોરે મોરો આવ્યો. આલે મારા કલેજા, બેવડો વાળી દીધો ભાઈ આને. હાલો ભાઈ એટલે ભાગશો ક્યાં એને કઈ, ભાગમાં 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 મારા વાલા. આ લે. હાલો ભાઈ પૂરો કરી દીધો. આઠ કિલ થઈ ગયા આપણા. અહીંયાથી એક બંદાને અહીંયા રિવાઈવ કરી દીધો છે આપણે આપણા ટીમમેટને. હાલો અરે ફૂટ સ્ટેપ આવ્યા, ફૂટ સ્ટેપ આવ્યા ભાઈ. અરે આવ્યો બંદો, આવ્યો બંદો આવ્યો. હાલે મારા કલેજા, બોડી બોડી. અને એલા એ બે નંબર કિલ ચોરી કરી ગયો. હાલા કિલ ચોર, હાલા કિલ ચોરી કરી જાય બોલો. એલા ભાઈ હાલો ભાઈ અહીંયા હજી એક, હજી એક આવ્યો ભાઈ. ભાઈ ભાઈ એલા મારી પેલા આવડાએ પૂરો કરી દીધો આને. કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ આગળ વધો. હજી એક છે, હજી એક છે. હાલે લે બોડી બોડી. એલા એ ઘણું ડેમેજ દીધું આવડા એ, ખાલી ત્રીસ એસપી જ રહેવા દીધી. ફટાફટ હીલ કરો ભાઈ. ભાગે છે, ભાગે છે, ભાગવા નહીં દેતા ભગુડિયાને. પકડો પકડો એને. આ ભાગવા નથી દેવાનો. આ ગાડી લઈને ભાગશે એ ભગુડિયા, નહીં નહીં, ગાડી લઈને ભાગમાં. આ લે લે બોડી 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 બોડી. અને જો ભાઈ એટલે અહીંયાથી બીજા એ બીજા મારવા માંડ્યા. એક ઘણું ડેમેજ દીધું ભાઈ, એક જ ત્રીસ એસપીનો જ રહેવા દીધો આવડાએ. આય હો, આ ગ્લોવલ તોડે છે હાળાવ. હાલો ભાઈ નવ કિલ થઈ ગયા છે આપણા. આ આગની વાંહે વાંહે જઈએ, આગળ વધી આપણે ભાઈ. ઝોન ત્યાં આવી ગયું છે. હાલો ભાઈ આ ઘર ઘરમાં હંતાઈ જાય થોડી વાર. હાલો હાલો ભાઈ હાલો. અહીંયા આગળથી મારતો હતો ને કાં વયો ગયો, આ ભાગી ગયો લાગે. અહીંયા છે માણા. આયરો આયરો બંદો. હાલે બોડી બોડી બોડી. એટલે બીઝોન ક્યાં હાથમાં આવી ગઈ? લોંગ રેન્જ લ્યો ભાઈ. અરે ગન ચેન્જ કરવા ગયો ત્યાં મારી ગયો ભાઈ. પણ કાંઈ નહીં ભાઈ, બીજી મેચમાં આપણે આવી ગયા છીએ ભાઈ. બુયા લઈને જ આપણે જવું અહીંયાથી, આપણે બુયા જ લેવું. હાલો ભાઈ એક મેચમાં બુયા ન મળ્યું તો કાંઈ વાંધો નહીં, આ મેચમાં આપણે બુયા લઈને જ રહેવું. ચાલો ભાઈ અહીંયાથી લૂંટ થઈ ગઈ છે, આપણે પીક ઉપર જઈ. ચાલો ભાઈ પીક ઉપર જઈ, ના બંદા મળશે. એટલે અહીંયા બંદો છે, બંદો છે ભાઈ. થોડા રિવર્સ આવો ભાઈ, અહીંયાથી થોડા દૂરથી મારી આ બંદાને ભાઈ. બોડી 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 ને આ ડાઉન ભાઈ. આ લાગે ઓફલાઈન વયો ગયો લાગે બંદો. હાલો ભાઈ જો ભાઈ એક કિલ થઈ ગઈ આપણી ફ્રીની. હાલો ભાઈ હવે પીક ઉપર જઈએ આપણે, ત્યાં આપણને બંદા મળશે. ચાલો ચાલો ભાઈ, હાલો ભાઈ ફટાફટ પીક ઉપર જઈએ ભાઈ. ઓકે એટલે એ બંદો બંદો બંદો. હાલા આવતા ભેટ સીધો ગોળીથી જ સ્વાગત હે. હાલો ભાઈ તને તે ગોળીથી સ્વાગત કરશું, ગોળીનો જવાબ ગોળી મારા વાલા. હા એ ભાઈ ક્યાં વહી ગયો? થોડોક ફરીને મારી ભાઈ અહીંયા.
આ થોડુંક ઉપર ચડી, ક્યાંય જો કાંઈ જો. હા આવ્યો આવ્યો આવ્યો. લે મારવું તું ને તારે, લે લે ખા ગોળી ખા. આ જો ભાઈ, હા લે મારા કલેજા, લેતો જાય એને કંઈ. હા બીજો બેવડો વળી ગયો ભાઈ, એ તે ફ્રીની કિલ. હાલો ભાઈ, એ ત્રણ કિલ થઈ ગઈ અહીંયા. હાલો ભાઈ, અહીંયા કોઈ તો છે નહીં ને વાહે. હાલો ભાઈ, ચાલો ભાઈ ઘરમાં જઈ ભાઈ, આ ઘરમાં જોઈ કદાચ બંદો મળે તો. હાલો ભાઈ, અહીંયા બંદો તો દેખાતો છે નહીં. એટલે દેખાય છે દેખાય છે. એટલે લે આ કેમ ઓફલાઈન વહી ગયો આ રીતે? એટલે ભાઈ જેટલા બંદા મળે એ બધા ઓફલાઈન જ વૈયા જાય છે. જોયું આપણો બીક જ કેટલી કે ભાઈ આવવા પહેલાં લોકો ઓફલાઈન વૈયા જાય કે આ મારે એ પહેલાં આપણે વૈયા જઈએ ભાઈ. હાલો ભાઈ, અહીંયા બંદો મળ્યો બીજો. એટલે આ ગોજા મિત્ર એને કઈ આ એરિયો આપણો છે ખાલી, એને કઈ આ મળ્યો મળ્યો. આ લે બોડી બોડી, એટલે બસી ગયો આ રીતે. આ લે બોડી બોડી, અય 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 થર્ડ પાર્ટી થર્ડ પાર્ટી. એટલે બહુ ડેમેજ દીધું આવડા. એ આ ના બેઠો બેઠો મારે સાળો, આને મારવો જોઈએ. તારોને હેરાન કરે છે ને. આ તો આની પેટી વળી ગઈ, કોક મારી દીધો આને. હજી એક છે બંદો, હજી એક છે. આવ્યો, આ આયરો આયરો ભાઈ. હા એટલે હંતાઈ ગયો પાછો. એને કે હંતા કુકડી નથી રમવાની, એને કઈ બારો નીકળ, બહાર આવે બહાર આવે એને કઈ. આ બહાર નહીં આવે. આ એક નંબર બેવડો વળી ગયો ભાઈ, પૂરો થઈ ગયો એ એક નંબર. અહીંયા છે બંદો, આયરો આવ્યો બહાર આવ્યો. આ લે બોડી બોડી બોડી, એટલે બચી ગયો. આ લે પાછી બોડી બોડી પાછો, એટલે હંતાઈ ગયો. આ ઘડી ઘડી હંતાઈ જાય છે. હાલ ભાઈ બારો આવ્યો, આ ઝોન તે આવવા મળ્યું ભાઈ, બારો નથી નીકળતો બંદો. આ નીકળો બારો, આ લે બોડી બોડી, આ એક ડાઉન, આ બીજાનો વારો આઈ ગયો. લે મારા કલેજા, પાંચ કિલ થઈ ગયા અહીંયા ભાઈ. હાલો ભાઈ ફટાફટ, હવે ખાય છ બંદા વધ્યા છે અહીંયા. અલા ત્રણ નંબર ડાઉન થઈ ગયો, બેવડો વાળી દીધો કોકે. એટલે ભાઈ મારી હારે રે મિત્ર, નકર આ ઠોકી દે તને. હાલો ભાઈ ભાગો અહીંયાથી, ઝોન નજીક જ છે, વાંહે જ છે. અહીંયા બંદો છે. Body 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 body, એટલે એટલે બરફના ગોળા મારશો, ભાગી ગયો આવડો. ક્યાં સુધી ભાગી એને કઈ. આવ્યો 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 બારો આવ્યો. એટલે હીલ કરે છે. હાલે ગ્લોવલ તોડી આની ગ્લોવલ, અને આ બોડી બોડી બોડી, અને ગયો ભાઈ, આ ડાઉન કરી દીધો. હાલો જો સામે બીજાની બંદાની ફાઇટ હાલે છે, મારો આને. હે મારી કિલ કોઈ સોરી કરી ગયું. એટલે આપણા શિકાર હતા બંને વૈયા ગયા. અહીંયા હજી છેલ્લો માણસ વધ્યો છે. નહીં નહીં બે માણસ વધ્યા છે ભાઈ, બે અમે ને બે સામેવાળા. હવે એક જ માણસ વધ્યો છે, આ છેલ્લો છે.
હલો ભાઈ, છેલ્લું ઝોન છે. હાલા બોડી બોડી, ઓ ભાઈ બહુ ડેમેજ દીધું આવડાએ. હલો ભાઈ, હીલ કરો ફટાફટ. હાલ ભાઈ મારા કલેજા, ફટાફટ હીલ થા. આયરો બંદો પેલા ભાગે છો એમ કે ઝોન એની સાઈડે જ આવવાનું છે. અહીંયાથી લાગતી નથી ગોળી, નથી લાગતી ભાઈ. આ કદાચ લાગે આ ગોળો અને નહીં ભાઈ નહીં, આ ઝોનમાં જ મરશે, ઝોનમાં જ જાહે આ. હલો ભાઈ, અહીંયા એટલે આ ત્રણ નંબરે પતાવી દીધું આને ભાઈ. એની સાથે ભાઈ અહીંયા આપણે બુયા બુયા મળી ગયું છે ભાઈ. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં.